પીએસઆઈને કીધું, મેં કીધું સાહેબ જો મને ન્યાય નહીં મળે હું સુસાઇડ કરી નાખીશ અને હે ને બધાને કહેતી જઈશ. અને આ પોલીસ વાળા હે ને મને ડિવોર્સ કરાવડાયો અને કોઈને ખબર નથી.
ના, એવું સુસાઇડ.
એ તો મને શું કહેતા કોઈને નહીં કહેવાનું, લગ્ન કર્યા ને કોઈને નહીં કહેવાનું. એ તો મારું શારીરિક શોષણ જ કર્યો ને પકડાઈ ગયો હાથો.
તમારી સાથે એને લગ્ન કર્યા હતા?
હા, કોર્ટ મેરેજ કર્યા છે, સર્ટિફિકેટ છે.
ઓહો હો હો.
એમ તો કઉ છું, એની હારે કર્યા, એની હારે પેલા કર્યા લોકડાઉનમાં, અને મારી હારે કોર્ટ મેરેજ કરેલા સર્ટિફિકેટ છે, બધું છે મારી પાસે પૂરું.
બરોબર. આ અનુસૂચિત જાતિની દીકરીને આવી રીતે બરબાદ કરી નાખી, તો એ પત્ની હોવા છતાં બીજી પત્ની કરી.
અરે ભાઈ, એવું અનુસૂચિત જાતિની એવું ભાઈ કંઈ ન હોય. મેં એમને કીધું ડીસીપી સાહેબ,
એવું જ હોય છે તો કઈ બીજી ક્યાં દરબાર સમાજની બીજી લગ્ન ન કર્યા, એને ફસાવી નહીં, દલિતને કેમ ફસાવી?
ભાઈ તમે જેવો રૂબરૂ આવજો. એ ડીસીપી સાહેબની ચેમ્બરમાં બેન હાજર હતા ને ત્યાં અમારે વાત થયેલી છે હો.
રૂબરૂ કાંઈ ન હોય. તમારે એસપી કોણ છે? કમિશનર કોણ છે? કમિશનર હારે વાત કરું. તમે એના સાઈડ લેતા લાગો છો બધા દરબાર દરબાર.
હા, તો તમે જણાવી દેજો ને કોણ.
જય ભીમ, જય ભારત. dd Solanki યુવા ભીમસેના. જે અત્યારે તમે ઓડિયો ક્લિપ સાંભળી એ અમદાવાદની એક દલિત યુવતી છે, જેને મહેન્દ્રસિંહ સરવૈયા દરબાર સમાજના એક પોલીસ કોન્સ્ટેબલ જે કાગડાપીઠમાં ફરજ બજાવતા હતા તે દરમિયાન એને પ્રેમમાં ફસાવી અને એ પરિણીત છે અને એવું કીધું હું કુંવારો છું અને એની સાથે કોર્ટ મેરેજ કર્યા. મેરિડ હોવા છતાં કોર્ટ મેરેજ કરી અને વર્ષો સુધી શારીરિક શોષણ કર્યું અને પછી બંને પત્નીઓને જાણ, દરબાર પત્ની અને શેડ્યુલ કાસ્ટની પત્ની, જે શેડ્યુલ કાસ્ટની યુવતી છે એને જાણ થઈ કે આ પરિણીત છે, એટલે એની પર ફરિયાદ દાખલ કરવાની વાત થઈ. આ વ્યક્તિ નાસી ગયો, અત્યારે ભાવનગર ક્યાંક છે અને પોલીસ સ્ટેશનમાં, ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં એક મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, કમિશનર કચેરી જાય છે, આ બેનની ફરિયાદ લેવાતી નથી. પીઆઈને પણ ફોન કર્યો, પીઆઈએ શું કીધું, તપાસ ચાલુ છે અને એ વ્યક્તિ સામેવાળા વ્યક્તિ આરોપીને બોલાવીએ, એને પૂછીએ. એને શું પૂછવાનું હોય? એની પાસે પુરાવા છે, મેરેજ સર્ટી છે, એની પાસે 3 વર્ષ સુધી શારીરિક શોષણ કર્યું, એની ઉપર છેતરપિંડીની ફરિયાદ દાખલ થવી જોઈએ. એમાં બીજી લાંબી ક્યાં તપાસ કરવાની છે? એટલે પોલીસ એના એક સમાજના હોય કે પોલીસ પોલીસનું ખેંચતા હોય, ચોખ્ખું આમાં દેખાઈ રહ્યું છે. પીઆઈનો પણ નંબર આપું છું, બેનનો જરૂર પડે બેનનો પણ નંબર આપું છું. અમદાવાદના ભીમ સૈનિકો, દલિત સમાજના આગેવાનો, જરૂર પડે તો પોલીસ સ્ટેશને જાઓ અને પીઆઈને આને કાયદાકીય રીતે સબક શીખવાડો કે આમાં ફરિયાદ દાખલ કરવી પડે. પીઆઈના બાપને કરવી પડે, કોઈ પણ હોય એને ફરિયાદ દાખલ કરવી પડે. આ કોઈના બાપની ધોરાજી નથી. અનુસૂચિત જાતિની એક મહિલા સાથે આવી છેતરપિંડી થઈ છે, હેરાન પરેશાન થાય છે. પોલીસ છે એટલે તમે એની સાઈડ લ્યો છો? પોલીસ હોય કોઈ પણ હોય, કાયદો બધા માટે સરખો છે, સમાન છે, એટલે આની પર ફરિયાદ દાખલ થવી જોઈએ. એટલે તમામ સમાજના લોકોને વિનંતી છે, વધુમાં વધુ ફોન કરી કાયદાકીય વાત કરી કે તાત્કાલિક ફરિયાદ દાખલ કરાવો.
જરૂર પડશે તો અમદાવાદનો ધક્કો ખાશું. ત્યાં સુધી પૂરો વિડીયો સાંભળો, વધુ વધુ શેર કરો. સમાજની બહેનો, યુવતીઓ, દીકરીઓ જાગી જાઓ. આ જે જાતિવાદી લોકો છે, જે લોકો પ્રેમ કરતા હોય, લગ્ન કરીને તમારી સાથે સારો સંબંધ નિભાવે છે, વ્યવહાર સારો રાખે છે, એની વાત નથી, પણ જે જાતિવાદી લોકો છે એનો ભરોસો ન કરો. કોઈની વાત કરો, પરિવારની વાત કરો, સમાજના આગેવાનોને વાત કરો, મહિલા મંડળને કોઈને વાત કરો અને આગળ પછી પગલું ભરો. શારીરિક શોષણ માટે તમારો ઉપયોગ કરવા માટે ખોટા ખોટા લગ્ન કરે છે, ખોટા વ્યવહાર કરે છે અને પછી એની હવસ સંતોષાઈ જાય પછી તમને બરાબર ટિશ્યુ પેપરની જેમ ઉપયોગ કરીને ફેંકી દે છે. આવો તમારો ભવિષ્યમાં ઉપયોગ ન થાય તો અત્યારથી જાગી જાઓ.
હા, બોલો.
હા, કોણ બોલો?
મેં પેલા પૂજાબેને તમારો નંબર આપ્યો મને.
પણ તમે કોણ બોલો?
હું હેતલ બોલું છું અમદાવાદથી.
હા જી, બોલો.
મેં મેટર બધી એમને કીધી ને એ મેટર થઈ છે.
કોને કીધી?
મેં પૂજાબેન જોડે વાત કરી ને બધી.
પણ મને મારી હારે કોઈ વાત જ નથી. એમ કે ફોન આવશે તો વાત કરી લેજો, એટલી વાત થઈ છે.
હા, મારી જોડે ફ્રોડ થયું છે. બરાબર.
કોને ફ્રોડ કર્યું?
દરબાર સમાજે. એટલે મારા છે ને લગ્ન થયા હતા, એટલે મારો વર દારૂ પીને તોફાન કરતો હતો ને, તો મેં 100 નંબરમાં ફોન કર્યો.
કેવી રીતે? હમ.
100 નંબરમાં ફોન કર્યો ને તે પોલીસ વાળો હતો. તો પોલીસ વાળાએ પછી અઠવાડિયે 10 દિવસે મને ફોન કર્યો અને મને પ્રેમના જાળમાં પડાવી, મને ડિવોર્સ, અને હું પ્રેમમાં પડી ગઈ એના પ્રેમમાં.
હા
તો પછી એમને મને ડિવોર્સ કરાવડાવ્યો.
હા.
ડિવોર્સ કરાવડાવીને મારી જોડે લગ્ન કર્યા.
હમ હમ.
હવે અને એના મને કે હું કુંવારો છું, અને એ ઓલરેડી લગ્ન કરેલો હતો, અને હવે મને રાખવા ના પાડે છે. આ પકડાઈ ગયો ને એટલે મને કે હું કુંવારો કુંવારો જ છું. પછી મને મેરેજ કર્યા અને હવે એ પછી મેં મહિના પહેલા કમ્પ્લેન કરી પોલીસ કેસમાં.
હા,
તો પોલીસ વાળા નકરા કેમ કે એના સસરા પીએસઆઈ છે, એના સારો પીએસઆઈ છે અને એનો ભાઈ પીએસઆઈ છે, તો કોઈ ધ્યાનમાં દેતું નથી.
એમ નહીં, તમારે આ તમારા હસબન્ડ દારૂ પીતા હતા અને એમાં એની હારે તમારા સંપર્કમાં આવ્યા.
હા હા હા, હા, એના લીધે સંપર્કમાં આવ્યો.
તમે કયા સમાજના છો?
અમે વણકર છીએ.
અને આ ભાઈ જે પોલીસ વાળો છે, શું નામ છે એનું?
એ દરબાર છે. એનું નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહ. પૂરું નામ શું છે?
હા, નરેન્દ્રસિંહ વિક્રમસિંહ સરવૈયા.
નરેન્દ્રસિંહ વિક્રમસિંહ સરવૈયા.
હા,
કયા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે?
એ અત્યારે કાગડાપીઠ છે અને હવે એ નારોલમાં એને બદલી થઈ ગઈ. તો મને એમ કહે કે તું ગમે એવું કરીશ ને તારું કંઈ નહીં થાય. બરાબર.
એવું કહે છે.
હા, એટલે કે અમારું તો ટ્રાન્સફર કઈ ને હું તો જિલ્લા પંચાયત બદલી, એ ભાવનગરનો છે, તે હું જતો રહીશ. અને તારા એની વાઈફ મને જેવું તેવું બોલી. એની વાઈફ મને કે આમાં તમારા હરિજનમાં તો છે ને બે બે ત્રણ ત્રણ લગ્ન, તમારા દરબારમાં હે ને એક જ લગ્ન હોય, અમારા ધણીની ભૂખ ના હોય, તમે હરિજનમાં બધું હોય, એવું બધું મને કેટલું બધું અલગ અલગ જાતનું બોલીએ મને.
તો તારા એને કે પતિને કે આ બીજાની દીકરીને એને કે હેરાન પરેશાન કરે છે, બરોબર.
તો મેં એ જ કીધું તારા
આ જાતિવાદ ફેલાવા શોષણ કરે છે ત્યારે એને ખબર ન પડી એને કે?
એને મેં જયારે કમ્પ્લેન કરી ત્યારે મેં તારા વરને ખબર જ હતી કે એ બધું અહીંયા કમ સોનમ, મેં મારા વરનું ખબર છે, મારો છોકરો છે, તો તારા વરે મને ડિવોર્સ કરાવડાવ્યો, મારી પાછળ પડ્યો હતો બરાબરનો. બીજાના ફોનથી ફોન કર કર કર, મને કે બેન એટલે મેટર થઈ ગઈ છે, આવો ને આવો ને. હલો હું બે ત્રણ ફેર police station ગઈ, એ તો પછી મને કે હવે તો સોલ્વ થઈ ગયું. મેં તો હા, પણ હું રસ્તામાં પોલીસની ગાડી ફરે ને અહીંયા મને જોઈ જાય ને તો ઊભી રાખે, હવે તો તમે ચિંતા ના કરો, હું નથી બેઠો, હું નથી બેઠો. એ તો એના પ્રેમ જાણવા પડી ગઈ, મારી ભૂલ કહેવાય. હું એક અને અત્યારે ને હું કચરા પોતા કરીને ગુજરાન કરું છું, બોલો હાથ ઊંચા કરીને ભાગી ગયો ભાવનગર.
ભાવનગર ભાગી ગયો.
હા, એની બાયડીને લઈને આ પેલા ગોમતીપુર બોમ્બે હાઉસિંગ છે ને ત્યાં રહેતો હતો અને પકડાઈ ગયો ને.
હમ.
એટલે મને તો ખબર નથી. આ તો મેં એટલે મેં વચ્ચે એ રોજ મને ફોન કર બે બે અને અઠવાડિયામાં બે ફેરે ઘરે આવતો હતો, બે દિવસે આવે, ત્રણ દિવસે આવે.
એટલે કેવી રીતે પકડાણો? હા.
પછી હું એને કહું તું કેમ રોજ નહીં આવતો? કે મારે બંદોબસ્ત છે, મારે બંદોબસ્ત છે, બંદોબસ્ત છે. મને એવું જ કે કરો કન્ટિન્યુ નોકરીમાં જ કે તને નહીં ખબર પોલીસની નોકરી કેવી હોય, અમને તો તોડાઈ નાખા. અમે તો એવું તે કે હું ગાંડા જેવી. મેં તો હા યાર હશે. આ તો બે દિવસ ત્યાં ફોન ના આવ્યો. મેં ત્રીજા દિવસે રાતે ફોન કર્યો, 9 વાગ્યે. મેં લાય ફોન તો કર્યો, હજુ ફોન નથી. મેં ફોન કર્યો ને તો તેની વાઈફે ઉઠાયો કે હે.
હમ.
મેં હેલો, મેં તો કોણ બોલો? તે કે હું નરેન્દ્રસિંહની વાઈફ બોલ. મેં ના હોય. તે કે લે, મને કે તમે તો હું એની વાઈફ બોલું છું. બંનેને એવી રીતે થયું, બરાબર.
હમ.
અને એનો સસરો પીઆઈ છે, જામનગરનો છે.
હમ. હમ.
બહુ હું ફસાઈ ગઈ એટલે પરમ દિવસ હું કમિશનની કચેરી ગઈ તો ત્યાં મને કીધું તમે ડીએસપી ને મળો. ડીએસપી ને મળી ગઈ કે હવે તમે જ્યાં ગોમતીપુરની નોકરી કરો તો ત્યાં જાઓ. ત્યાં જઈને
આ એમને આ કોન્સ્ટેબલ છે, એએસઆઈ, પીએસઆઈ શું છે આ?
કોન્સ્ટેબલ છે.
કોન્સ્ટેબલ છે.
હા,
તો તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી?
ગોમતીપુર.
ગોમતીપુર.
હા.
લેખિતમાં આપી ફરિયાદ તમે વકીલ પાસે લખાવીને?
હા, લેખિતમાં આપી. હા હા.
તો પોલીસે શું કીધું?
એ મને કે હું તમને કાલ બોલાવ, હજુ મને બોલાવતા જ નથી. એક મહિના ઉપર થઈ ગયો મેટર, હું એટલી હેરાન થાઉં ને હજુ. એટલે મેં તો આજ તો નક્કી કરી, મેં તો આજ પાસે જાવ જ ભલે.
તમે સાંજે અત્યારે જાઓ 5-6 વાગે અને ત્યાં પીઆઈ પોલીસ વાળા જે કાંઈ હોય ને મને વાત કરાવો ફોનમાં.
હા હા, લેશે થાય, તમે પણ ફોન રિસીવ કરજો મોટા ભાઈ.
ના ના, કરીશ કરીશ બેન, મારો વાત થોડું કામમાં વ્યસ્ત હતો ને, બે ચાર તમારે જેવા દીકરીઓના કામ આવી ગયા છે એમાં હતો.
આ તો અચાનક જો આવું કરજો તો તમને એટલા આશીર્વાદ. હું તને સોસાઇડ કોનું મેં પીએસઆઈ ને કીધું, મેં કીધું સાહેબ જો મને ન્યાય નહીં મળે હું સોસાઇડ કરી નાખીશ અને હે ને બધાને કહેતી જઈશ. અને આ પોલીસ વાળા હે ને મને ડિવોર્સ કરાવડાયો અને કોઈને ખબર નથી.
ના, એવું સુસાઇડ.
એ મને શું કહેતા કોઈને નહીં કહેવાનું, લગ્ન કર્યા ને કોઈને નહીં કહેવાનું. એ તો મારું શારીરિક શોષણ જ કર્યો ને પકડાઈ ગયો હાથ.
તમારી સાથે એને લગ્ન કર્યા હતા?
હા, કોર્ટ મેરેજ કર્યા છે, સર્ટિફિકેટ છે.
ઓહો હો હો.
એમ તો કઉ છું, એની હારે કર્યા, એની હારે પેલા કર્યા લોકડાઉનમાં, અને મારી હારે કોર્ટ મેરેજ કરેલા સર્ટિફિકેટ છે, બધું છે મારી પાસે પુરાવો.
મને મોકલાવો ને વોટ્સએપ એનો ફોટો અને મેરેજ સર્ટિફિકેટ બધું મોકલાવો, વોટ્સએપ કરો મને.
હાલો મોકલું.
અને તમે અરજી કરી ને ફરિયાદની, એની પણ મને મોકલાવો.
હા.
બરોબર, તો હું તમને એમાં મદદ કરી બેન, ચિંતા ન કરતા, તમારી ફરિયાદ થશે, આપણે ફરિયાદ દાખલ કરાવશું.
હા ઠીક છે.
બરોબર, મને પોલીસ સ્ટેશને જઈને ફોન કરો તમે.
હા ઠીક છે. અને હું
બરોબર.
તો અત્યારે જાઉં police station?
હા, અત્યારે પણ હા, કેટલા વાગ્યા અત્યારે? નહીં, તમે 5 વાગે જાઓ, 5 વાગે આવી જશે પીઆઈ. બરાબર.
કન્ફર્મ ને?
હા, તમે અત્યારે નીકળશો તો 5 વાગી જશે.
હા ઠીક.
5 વાગે, 5, 5:30 મને ત્યાં જઈને ફોન કરો. જે પીઆઈ પીએસઆઈ જે પણ હોય એની હારે વાત કરાવો. વાત ન કરે તો પછી એનો મને નંબર આપજો, હું એને વાત કરીશ મારી ભાષામાં.
હા એટલે સારું, હે ભગવાન, thank you હો.
હા, ચાલો, વાંધો નહીં.
હું એમ કહું છું ભાઈ, હું અડધે પહોંચી ગઈ છું એટલે મને તમે પણ અહીંયા પહોંચવા તૈયારી જ આવી છું.
હા
ફોન રિસીવ કરજો, મારે અહીંયા વાત થાય એટલે.
હા, કાંઈ વાંધો નહીં, ફોન કરજો, રિસીવ કરીશ.
હો ને?
હા, જાઓ.
હા, મને ફોન એમને મને એમ કીધું હતું સાહેબે કે હું ફોન ના કરું ત્યાં તમે police station ના આવતા બેન. હા તો પૂજા બેન કહે કે ના ભલે જાઓ તમે સોલંકી, આપણે સાહેબે કીધું ને ડીડી સાહેબે, એટલે તમે ઉપડી જ જાઓ અત્યારે, બરાબર?
તમે ક્યારે ફરિયાદ આપી હતી?
મહિનો થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, જાઓ તમે જાઓ.
અને 2 દિવસ પહેલા પાછા પીએસઆઈ ને મળીને આવી છું.
કાંઈ વાંધો નહીં, જાઓ તમે.
પણ ફોન રિસીવ કરજો મોટા ભાઈ.
હા, કરીશ.
હા ઠીક છે. હું એમ કહું છું પેલા સાહેબ તો જેલા અંદર છે ને સાહેબ બેસે ને એ નથી મેન.
કોણ સાહેબનું શું નામ છે?
હું તમને બીજા પોલીસ વાળા છે એમને આપું, એમની હારે વાત કરો.
હા, આપો.
આમની જોડે વાત કરો તો સાહેબ.
હલો.
હાલો, કોણ બોલો?
હાજી, પીએસઓમાંથી બોલું સાહેબ.
હું dd Solanki, યુવા ભીમસેના સંસ્થાપક, રાજકોટથી બોલું છું.
હાજી બોલો સાહેબ.
હા, આ બેનની ફરિયાદ છે કે છેતરપિંડીની, કોઈ પોલીસ વાળા છેતરપિંડી કરી ખોટા મેરેજ કર્યા છે. એક મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, ફરિયાદ લેતા નથી કોઈ.
તો સાહેબ પેલા એમને બેસાડું છું મારી. ના તો હું ઇન્વેમાં પેલા આવે ને એમને બેસાડું છું બેનને.
હા
એટલે બધા સાહેબ ઇન્વેમાં આવે જે ફરિયાદ લે એમને, તો થોડી વાર બેહાડો, તમને અડધો કલાકમાં તમને ફરિયાદ લેવડાવી દઈએ.
હા, એ કે એક મહિનાથી ફરિયાદ દીધી છે, હજી સુધી કોઈ ફરિયાદ લીધી નથી.
અમને આવો ને પેલા ઇન્વેમાં જે ફરિયાદ લે ને એમને મળો બેન.
ફરિયાદ તો આપી દીધી છે.
આપી દીધી છે.
આપી દીધી છે, એક મહિનો થઈ ગયો, એક મહિનાથી ધક્કા ખાય છે.
કઈ ચોકી લાગે તમને?
ગોમતીપુર પોલીસ ચોકી.
ચોકી ચોકી એટલે ગાર્ડન ચોકી પર સાહેબ મોકલાવે છે એમને.
બગીચા.
પણ ત્યાં તપાસ આપી તો પણ એફઆઈઆર દાખલ તો કરી નાખો ને, તપાસ પછી કરો.
પણ સાહેબ તો બહાર ગયા છે અત્યારે.
તો સાહેબના નંબર આપો મને.
હવે સાહેબ આવે છે, એમણે કીધું અડધો કલાક બેસવાનું.
સાહેબનું નામ શું છે? પીઆઈ કોણ છે?
વીડી રાણા સાહેબ છે.
એનો નંબર આપો ને મને.
આપો સાહેબ, બેસો ને, પેલા ઇન્વે વાળા આવે એટલે તમને વાત કરાવું.
અરે મોબાઈલ નંબર આપો ને, મોબાઈલ નંબર તો હોય ને.
મોબાઈલમાં સાહેબને પૂછ્યા વગર સાહેબ થોડી અપાય મારે.
એવું કઈ પૂછવાનું ક્યાં લખેલું છે? સાહેબને પૂછી નંબર આપવાનો છે લખેલું?
લો લો, પેલું લખેલું વીડી રાણા સાહેબ, જો
કોઈ ગાઈડલાઈન છે પોલીસની?
આ નંબર લઈ લો.
હા
લગાવ વીડી રાણા સાહેબ.
ઉભર તમને નંબર આપું.
હા, ગોમતીપુર પોલીસ સ્ટેશનના ડીવી રાણા પીએ સાહેબ બોલો.
હલો, હા બોલું છું.
હું રાજકોટથી dd Solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા.
એક ફરિયાદી છે દક્ષાબેન, અને એમની સાથે કોઈક મહેન્દ્રસિંહ સરવૈયા કાગડાપીઠના પોલીસ કોન્સ્ટેબલે છેતરપિંડી કરી ખોટી રીતે ફરિયાદ આપણે કોર્ટ મેરેજ કરી લીધા.
હા, મળી ગયા, મળી ગયા.
કાલ મને મળવા આવ્યા હતા બેન.
હા, પણ એક મહિનાથી કંઈક ફરિયાદ આપે, police station ધક્કા ખાય છે, ફરિયાદ દાખલ નથી કરતા, એવી કંઈક ફરિયાદ છે બેનની.
કાલે જ મળ્યા છે મેં બેન, મને પૂછી લો તમે હજી.
હજી કાલે જ મળ્યા છે, પણ કે એક મહિના અગાઉ અરજી આપી હતી કે.
બેન ના, મને નથી મળ્યા, મને આઈડિયા નહોતો મેટર. કાલે બેન મને મળ્યા છે, ઓલા ભાઈને બોલાવ્યા છે, અમે હું જોડાયેલો છું જે હશે.
હા હા હા, એફઆઈઆર દાખલ કરવાની છે સાહેબ આમાં.
હા ચોક્કસ, જે લીગલ થતું હશે કરશું તમે તારો.
એ સમાધાન નથી કરવાનું, બરાબર? હા, ના, તમે કે ઓલાને બોલાવો, ઓલાનું શું કામ છે?
ના, એ તો મેં ક્યાં કીધું એવું સમાધાન તમે તારે કરો.
આપણી પાસે પુરાવા છે, એને બે બે પત્ની રાખી, એક ઓલરેડી એના દરબાર સમાજની પત્ની હતી.
સામેવાળાને અરજી હોય તો કોઈ બી આધારે એકવાર સામેવાળાને સાંભળવો તો પડે ને મારે.
પણ તમે ફરિયાદ દાખલ કરી તપાસ કરજો ને, પછી તમે વરિષ્ઠ ચેમ્બરી ભરી નાખજો ને, કોણ ના પાડે?
ના ના, એવું ના થાય હો ભાઈ, સામેવાળાને એકવાર સાંભળવો પડે.
એવું તો કેવું થાય? તમે તો પોલીસનું તમારું સાચવો છો, બરાબર? આ અનુસૂચિત જાતિની દીકરીને આવી રીતે બરબાદ કરી નાખી, તો પત્ની હોવા છતાં બીજી પત્ની કરી, એવું જ હોય છે.
ના ના, એવું અનુસૂચિત જાતિની એવું ભાઈ કંઈ ન હોય. મેં એમને એ ડીસીપી સાહેબ,
તો કઈ બીજી ક્યાં દરબાર સમાજની બીજી લગ્ન ન કર્યા, એને ફસાવી નહીં, દલિતને કેમ ફસાવી?
ભાઈ તમે જે હોય રૂબરૂ આવજો. એ ડીસીપી સાહેબની ચેમ્બરમાં બેન હાજર હતા ને ત્યાં અમારે વાત થયેલી છે.
રૂબરૂ કાંઈ ન હોય. તમારે એસપી કોણ છે, કમિશનર કોણ છે? કમિશનર હારે વાત કરું. તમે એના થઈ જ લેતા લાગો છો બધા દરબાર દરબાર.
હા તો તમે જાણી લેજો ને કોણ.
હેલો.
એ પીઆઈને ફોન કર્યો તો એવું કહે છે હજી કાલે જ આવ્યા છે, 2 દિવસ પહેલા. કે
હા, પણ મહિનો પેલા થઈ ગયું તો બધું.
શું થઈ ગયું હતું
મહિના પેલા અરજી કરી હતી, પછી હું કમિશનની ઓફિસમાં પરમ દિવસે ગઈ, પરમ દિવસે પાસે અરજી દઈને આવી. એમને મને કીધું 2 દિવસ, હું 2 દિવસમાં એમને બોલાવું છું.
એમને? મહિના પહેલા તમે ક્યાં અરજી આપી હતી?
ગોમતીપુરમાં જ
ગોમતીપુરમાં. તો ત્યારે તમને કોઈ પોલીસ વાળાએ બોલાવ્યા નહોતા?
બોલાયા હતા પોલીસ ચોકીમાં, પણ મીટિંગ કરાવડાય તો મને એમ શું કીધું કે તમે સહી કરી નાખો, બરાબર, તમને લઈ જશે તો નહીં. પોલીસ વાળા મને એવું કીધું. તો મેં
એટલે કે શેની સહી કરી નાખવાની?
એટલે કે ડિવોર્સ પેપરમાં ગમે તે કાગળિયા મેં એટલે ક્યાંય સહી કરી નહીં. એટલે પાછી હું
એવું ડિવોર્સ એટલે પોલીસનું કામ ડિવોર્સ દેવડાવવાનું છે એને કે?
બરાબર, એટલે પાછું હું અઠવાડિયે 10 દિવસ સારું કંટાળો આવ્યો. વકીલને કીધું, વકીલ કે તમે એમ કહો પોલીસ કમિશનર કચેરીમાં જાઓ. તો સાયબર પોલીસ કમિશનરની કચેરી ગઈ ને તો મને એમને કીધું કે ડીએસપી ની ઓફિસમાં જાઓ, અમરાઈવાડી.
હા,
અહીંયા ગઈ તો કે તમે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં જાઓ, પીએસઆઈ ને મળો. એટલે એમને પરમ દિવસ હું સાંજે મળી આવા ટાઈમે.
હું તમારા નંબર ત્યાંના અમદાવાદના આગેવાનોના બધાના નંબર આપું છું, બરોબર? હા, એટલે એ તમને બધા ફોન કરશે, બરોબર?
બરાબર
અને પીઆઈને ફોન કરશે અને ફરિયાદ તમને પછી આજે કે કાલે તમારી ભેગા આવશે બધા પોલીસ સ્ટેશને, બરાબર?
બરાબર.
ચિંતા કંઈ કરતા નહીં. મેં એને વાત કરી છે એ કે હું જોવરાયેલો છું, સામેવાળાને જાણ કરું, બોલાવું. સામેવાળાને જાણ કરવાની શું જરૂર? ફરિયાદ દાખલ કરી નાખો.
તો નથી કરતા ને ફરિયાદ?
હા, એ એની સાહેબ કે ઓલા સામેવાળાને બોલાવવાનું કહે છે.
હા, તો કે બોલાવ, મને શું કે 2 દિવસમાં બોલાવો, તો 2 દિવસ આવો તો બોલાવવા જોઈએ ને.
એ થઈ જશે હમણાં. હું નાના આગેવાનોને બધાને યુવાનોને ભીમ સૈનિકોને મોકલું છું.
એટલે મને ખબર પડી આ દરબાર હે ને, આ દરબાર છે ને એનું જ રાખશે ઊંચું. આ દરબાર જ નીકળે ને પેસ.
હા, એ હા
એટલા માટે એટલે કે સમાજ અત્યારના સમાજ તો રાખશે જ નહીં અમારા, બરાબર?
એને એવું કીધું પીઆઈ?
હા, એ નહીં, હાલો પોલીસ વાળા એ જે અજીની યાર મેં લગ્ન કર્યા ને કોર્ટ મેરેજ, એમ કે અને એની બૈરી મને એવું બોલી કે તને હરિજન અમે થોડા રાખતા હોય દરબાર.
કોણ પોલીસ વાળો? અરે એ ને બીજા, એટલે એ તો સામે વાળા કીધું ને તો લગ્ન છે ના કર્યા ભાઈ તે કોર્ટ મેરેજ નો.
હસી એને ખબર.
તમે આમાં સમાધાન ન કરતા મજબૂતાઈથી કેસ કરજો એટલે એને ખબર પડે. સમજાણું? છાપામાં બધી આવે ને. હા, એટલે હરખી નો થઈ જાય. ફરિયાદ એફઆઈઆર દાખલ કરો એટલે એને ખબર પડે કે હા હા, હું
આપો તમે સાથ આપજો, પણ આ બધું ન્યૂઝમાં આવશે તો બાપા.
એ તો એમના તો બેન ન થાય ને, બધું પેલા વિચારવું જોઈએ તમારે. આ બધા આવું બધું પેલા વિચાર, તમને પેલા સમાજની યાદ ના.
અને મારો ફોટો આવશે ન્યૂઝમાં?
તમારો ફોટો નો આવે, એનો ફોટો આવે.
બસ, તો મારું કઈ નહીં આવે ને અંદર?
તમારો નો આવે કઈ.
હા, તો બરાબર, ભલે તો એનું આવતું હોય, બરાબર.
હા, એનો ફોટો મને મોકલાવો ને.
હા, તો એનો ફોટો મોકલો હાલો તમને.
હા હા, હું એનો હમણાં ઓલા યુટ્યુબમાં ચડાવું રેકોર્ડિંગ.
ઠીક છે. એનો નંબર આપું?
હા, એનો નંબર એ આપો, પણ મને એનો ખાસ એનો ફોટો મોકલાવો.
અને એનો નંબર કહેતા, એના સસરા નંબર પીઆઈ સાહેબ.
હા, એ આખા ગામના નંબર નથી જોતા બેન, તમને ખાલી હું કહું એટલું જ કરો, તમે એનો ફોટો, તમે જે ઓલું કોર્ટ મેરેજમાં જે કર્યા હતા, અરજી કરી, એ ફોટા મોકલાવો.
હા હા હા, પૂરું.